બરવાળા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા યોજવામાં આવ્યો સ્નેહ મિલન કાર્યક્રમ. જેમાં નવનિયુક્ત પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વેગડનું અલગ અલગ સમાજ, કાર્યકરો તેમજ હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું સન્માન. જ્યારે બોટાદ જિલ્લામાંથી પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં એકમાત્ર પ્રતિનિધિને પ્રતિનિધિત્વ મળતા એવા ભારતીબેન ચાવડાનું પણ કરવામાં આવ્યું સન્માન. માલધારી સમાજ તેમજ ઠાકોર સમાજ તેમજ અન્ય સમાજના ઘણા લોકો આજે કોંગ્રેસ સાથે જોડાતા આગામી ચૂંટણીની રણનીતિના ભાગરૂપે આ પ્રથમ મિટિંગ જ ચૂંટણીનો માહોલ ગરમાતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. રિપોર્ટ હરેશ પટગીર સાથે વિજયસિંહ ચુડાસમા, બરવાળા.
વેગડ ધર્મેન્દ્રસિંહ મારું નામ છે. બરવાળા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે નવનિયુક્તિ થઈ છે મારી. બરવાળા શહેર કોંગ્રેસ પરિવારે ઘણા લાંબા સમયથી આયોજન કરેલું સ્નેહ મિલનનું. આજે એને સફળતાપૂર્વક અમે એ કાર્યક્રમને પૂરો કર્યો છે. બરવાળા શહેરના દરેક સમાજનો અમને ખૂબ સહકાર મળ્યો છે. કોંગ્રેસ પરિવાર ખૂબ મજબૂત થયો છે આ સ્નેહ મિલન અને એક સન્માન સમારંભના કાર્યક્રમ દ્વારા. બરવાળા શહેરની અને બોટાદ જિલ્લાની ટીમના સર્વ આગેવાનો, કાર્યકરોએ ખૂબ સહકાર આપ્યો છે. બરવાળા શહેરની જનતાનો ખૂબ સહકાર મળી રહ્યો છે. આમાં કાર્યક્રમ એકંદરે ખૂબ સરસ રહ્યો છે.
પંકજસિંહ વાઘેલા, પ્રમુખ શ્રી, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ. બરવાળા એટલે અમદાવાદ આ જિલ્લાનો આજથી દસ વર્ષ પહેલાંનો એક મોટો ભાગ છે અને અહીંયાના તમામ કાર્યકરો સાથે અમે આ દિલથી અહીં જોડાયેલા છીએ અને આ જૂનો તાલુકો છે, સાથે સાથે બરવાળા શહેર અને બરવાળા તાલુકો એ ધંધુકા વિધાનસભામાં આવતો હોવાથી એમણે મને આ જિલ્લા પ્રમુખ તરીકે અહીંયા સ્નેહ મિલનમાં અહીંયા નિમંત્રણ આપ્યું હતું. એમના નિમંત્રણને માન આપીને હું અહીંયા આવ્યો છું અને એ જોતાં આજે જે પ્રમાણે કાર્યકરો અને આગેવાનો જે રીતે અહીંયા ઉપસ્થિત હતા અને માલધારી સમાજ, ઠાકોર સમાજ, સતવારા સમાજ અને તમામ સમાજો એક સાથે મળી અને કોંગ્રેસને જે રીતે સમર્થન આપ્યું છે તે જોતાં મને સો ટકા વિશ્વાસ છે, સુરેન્દ્રનગર લોકસભાની અંદર બે હજાર ઓગણીસમાં ધંધુકા વિધાનસભા વીસ હજારથી પણ આ વધારે મતોથી લીડમાં રહેશે.